અંધવિશ્વાસ એક બીમારી બની ચૂકી છે. આ અંધવિશ્વાસના કારણે અત્યારે કેટલાય લોકો લૂંટાઈ રહ્યા છે. એવી જ એક ઘટના સામે આવી રહી છે કે વિજાપુરના અભરામપુરા ગામથી, કે જ્યાં શિક્ષિત મહિલાને ભોળવીને છેતરપિંડી આચરવામાં આવી. શોભનાબેન વિક્રમભાઈ પટેલ નામની મહિલાને ત્રણ અજાણ્યા ઈસમોએ અલગ અલગ તારીખે તેમને વિશ્વાસમાં લઈને વિધિ કરાવવાના બહાને રોકડ રકમ અને દાગીના મળીને કુલ રૂપિયા અઢાર લાખ ને એકસઠ હજારની ઠગાઈ કરેલ. આ બાબતે લાડોલ police પેટ્રોલિંગમાં હતી ત્યારે ખાનગી રાહે બાતમી મળતા સાધુ વેશે ઠગાઈ કરનાર બે શંકાસ્પદ ઈસમો કાર લઈને જતા હતા. તે દરમિયાન આશરે રાત્રે અગિયાર વાગે પોલીસે આરોપીઓને ઝડપી પાડેલ. ત્યારે પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.